તો નમસ્કાર મિત્રો સ્વાગત છે એક નવો કોલ રેકોડિંગની અંદર તો મનસુખ રાઠોડ ઉપર બળત્કારનો કેસ કરનાર સુનિતા દાવાની હકીકત સાંભળી તમે ચોકી જવાનો છો મનસુખ રાઠોડ અને સુનિતા દાવાનું કોલ રેકોટિંગ વાયરલ થઈ ગયું છે આપણી પાસે આવી ગયું છે આપણી ચેનલમાં પહેલાં આવી ગયું છે તો આ કોલ રેટિંગ તમને પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રને શેર કરવાનું ભૂલતા નહીં તમારું શું કહેવું છે આ કોલ રેકોર્ડિંગની અંદર તે કમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં મિત્રો કમેન્ટમાં તમે લખી અને જણાવજો મનસુખભાઈ

સાહેબ એક્ચુલી આ મોટી ગાતા છે તમને રૂબરૂ મળે એમ છે મહિલા ભંગ થાય છે બધુંય આપડે હલવાણા અહી કાયદેસર ના ને ચાર વર્ષ થી આજે પરેશાન છું સાહેબ એટલે એના માટે છે ને મેં તમને એટલે જ કરી છે એટલે મૂળ તમારે પેલો વિડીયો તમારો વાયરલ થયો ને તે દિવસે જ મેં હિંમત કરી હતી ત્યાં તે દિવસે જ આનો વોરંટ હતો હું તમને વોટ્સએપ કરું છું બરોબર હવે મારી વ્યથા એવી છે ને કે હું એક મિડલ ક્લાસ થી છઉ બરોબર મન માથાની એમરેજ છે મારો પંદર વર્ષ છોકરો છે અમુક

જે તમારો સંપર્ક અને હું આજે ચાર વર્ષથી આ ભુવો ધીમ ગયો છે ને એની ઉપર આપે કાયદેસર ની લડાઈ દઈ છે હું ભલે સિંધી સમાજ થી છઉ બરોબર પણ હું સાહેબ બાબા સાહેબ ને માનું છું તમે સમજો છો હું એના રસ્તે હાલું છું એમ સમજી ગયા

મર્યાદિત હતી અને એવી છોકરી એમ તમને કઉ એમાં કઈ ઘટ નહી એવી છોકરીને એને મામા નામે પછાડી દીધી સાહેબ એવું છે કે હું બે હાજર વીસ થી એનાથી હું હલવાયેલી છું બે હજાર પચીસ સુધી નું મળતા કેટલું એનું જીઠો હશે તમે એ વિચાર કરો અમરેલી આ ભાઈ એન્ટર થઇ છે ને આ વર્ષા બધું જાણે જ છે ને આ ગેરપ્રવતી ગેરધંધા થતા હતા ને એમાં વર્ષા જ છે હું તમને એવિડન્સ દઈશ કે આ ભાઈ ત્યારે જાણતી હતી તો મેં આવા જ ઉપાડ્યો મેં પોલીસ બોલાવી પ્રમુખ ઉપર સરપંચ અને આગેવાનો બધા બોલાયવા ત્યારે એના એને કાયદેસર નું ઉપાડવાનું હતું તો આ દડાયું નહીં વિચાર કરો તમે સાહેબ

કેટલા એવિડન્સો છે પોલીસ સ્ટેશન નથી મુકો એક કચેરી નથી મૂક્યું એક અધિકારી નથી મૂકવું એક અહિયાં કાલાવડ નવા ગામ ના હોય ને એવા કોઈ હશે નહીં કે મારી એની પાસે અરજી નહીં ગઈ હોય સાહેબ હું હાઈકોર્ટ સુધી લડાઈ દઉં છું આ ભરત છે ને એના હાઈકોર્ટ સુધી પાંચ મેટરું તો હાઈકોર્ટમાં હાલે છે ચાર મેટરું કાલાવડ હાલે છે અને સાત કેસ જામનગર હાલે છે તો તમે વિચાર કરો કે મને એને કેટલી તકલીફો દીધી હશે તમે ઈ તો વિચાર કરો વિશ્વાસ માં રાખીને વિશ્વાસઘાત કર્યું છે મારી ઉપર કઈ

નમસ્કાર મિત્રો સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં હાજર છે આપની સમક્ષ એક ન્યૂ કોલ રેકોર્ડિંગ જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઈક લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ઓડિયો સાંભળ્યા બાદ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો તો સાંભળો કોલ રેકોર્ડિંગ સર મારી તમે વાત સાંભળો જેવી હું ભોગ બની ને એવી કોઈ બીજી વ્યક્તિ ભોગ ન બની એટલા માટે અવાજ સાહેબ તો મોટો છે એમાં એક નથી રાજકીય ગુંડા થી માંડી

અને પછી એવું એક હજી વર્ષા તમને કઈ ખુલાસો કર્યો નથી એમ તમને ખુલાસો કરવાનો છે આવીને એનો ધૂણો હશે ધૂણા ની અંદર હજી તમે અહિયાં એક રાઉન્ડ લ્યો સત્તર ફૂટ અંદર ધૂણો છે ધૂણા માં વિધિના બહાને લઈ જાય છે ગુફા જેવો ધૂણો છે એમાં કે મારા ત્યાં જાપડી છે મારા ત્યાં મેલો છે મારું તેમ છે તન બાયું અન્ય આ વર્ષા આ બધા છે ને અંદર બાયુ ને લઈ જાય ને એના ભાઈ અને જેલો ડ્રાઈવર છે એનો ઈ એને મંદિરનો જેનો જે મામાજ છે એ બધા બાર ઉભા હોય ને એક પછી એક બધા અંદર લઈ જાય સાહેબ તમે આનો ઇતિહાસ તમે જાણતા નથી ખાલી વર્ષન પૂછો ધૂણો છે અંદર તમને કે છે કે ધૂણા માં શું શું થાય છે સાહેબ એટલે ધૂણા અંદર પછી

અને એમાં તમને હજી કહી દઉં તમે જ સામાજિક વ્યક્તિ છો એટલે તમને આ ધ્યાન દોરવું જરૂરી છે રાજકારણ થી માંડી સામાજિક માણસ થી માંડી ગુંડાકીય માણસ થી માંડી આનું મોટો નેટવર્ક છે સમજી ગયા એટલે આપણે ગમે એટલું પ્રયત્ન કરવા જઈએ ને એટલે એક પછી એક આ માણસ ઉભો જ કરી નાખે છે આટલા આટલા પ્રૂફ એવિડન્સ છે બરોબર તમે તો અત્યારે ખોલો છો ને એ સમયે પોલીસ વાળા ને રેકોર્ડિંગ વિડીયા ને ફોટા ને પ્રૂફ પૂરો સહિત બધું દીધું છે ને સાહેબ કોઈ હજી સુધી અમારે આ બધું હાલે છે આ ઉપર તો નતો ને વોરંટ નીકળ્યો ને ત્યારે વરસાદ ખુલ્લામાં આવી છે સમજ્યા સાહેબ મારું હું મને કાયદેસરની પત્ની બનાવીને રાખી હતી મારું શોષણ જીવું બરોબર સાહેબ અને મારું એકસો પચીસ હાઈકોર્ટ માં હાલે છે અને જે રીકવરી ની હાઈકોર્ટમાં હાલે છે એટલે આપડે કાયદેસરના દિયા એટલે ઈ દિવસે વોરંટ બીજો ને એટલે એને બાઈ ને ઉભી કરી મનસુખભાઈ એની ભાઈ ને ઉભી કરીને બાઈએ ખુલ્લા માં આવી તો બધું ચેનલ માં આવી ને ચારસો અઠાણું કરી તમને ધ્યાન જ હશે પંદર દિવસ પેલા દસ દિવસ એવું થયું છે તમને તમારા ત્યાં આવ્યા હતા ને વર્ષાબેન આલે ચારસો અઠાણું કરી અહિયાં સાહેબ આવે આને ગયેલી છે જામકંડ કે જામકંડોળા રહીએ ને વર્ષાબેન હા હા એ મને કા એને કેસ કરીને જામકંડોળિયા ગાલ દીધી મન જામનગર માં ગાલી દીધી કે આ ભાઈ તમે એને રિકવરીમાં મરો અને ઓલાય રસ્તો કાઢી છાયા ભેગો બેઠો છે હવે વિચાર કરો એટલે આ માણસ કેવો

છે એટલે હવે શોષણ થઈ ગયું હતું કઈ રસ્તો હતો નહિ અને માતાની મને ઈજા એવી દઈ દીધી છે કે માતા નું એમ રેજ છે એટલે તમે મારી વ્યથા એક બાજુ મારા પાંચ લાખ રૂપિયા ખાઈ ગયો એક બાજુ મારો શોષણ કરી લીધું આબરૂ ગઈ ઘર ગયો બધું ગયો પછી મને ઓપ્શન જ નતો એટલે સમજ ના માણસો એ મને એમ કીધું કે ભાઈ આ તમારું છે ને અમે બધા સહેમત પત્ર થઈ છે બરોબર તો એને મને નવ મહિના ઘર શોષણ કરીને નહીં પૂછ્યા સાયસ તો કુટુંબમાં ભેગી રહેતી સાહેબ

બરોબર એમ તમને ખબર છે વર્ષાબેન કેમ આવ્યા તમારા પાસે જો ઈ લોકો એ શું કર્યું ત્રીજા મહિનામાં મારી અમદાવાદની અમદાવાદ ની નોટિસ બજે છે ચોથા મહિનામાં એને છાયા ખુલ્લામાં કરાર કર્યો મહિનામાં જામનગર માંથી કેસ કરાવ્યો મહિનામાં છે ને વર્ષાનો કેસ ઉડી ગયો સાહેબ છે એની પત્ની બની ને બે હજાર એકવીસ થી કેસ ચાલુ છે એનો મેન્ટેનન્સ નો એટલે ડિસ્પોઝ થઈ ગયો પછી આને શું કરાવ્યું સાતમા મહિનામાં વરી વર્ષા ને કેસ કર્યો ને ફરિયાદ લખાવીને અમદાવાદ લઈ ગયો અમદાવાદ થી મારા ઉપર રીત દાખલ કરી કે આ બાઈ રહી ને મારા નામે આ બાયરી ને અમારા ઘરમાં રૂપિયા લેવા માથા બારે માણસો ને લઈને માથા ખોટું કરવા આવી તી તો એવું ખોટું ખોટું અમદાવાદ માં કીધું ને તો એ લોકો કીધું બધે પુરાવા મૂકો પુરાવા ન દીધા ને એટલે નવમા મહિના માં એ લોકો નો કેસ ડિસ્પોઝ થઈ ગયો માં માંથી હવે વર્ષા ને ચડાવી ને અહીંયા બધું બનાવટું કરાવી તારો છે બે આ બેઠો છે છાયા બેગો આ વિચાર કરવા છેલ્લી ક્વોલિટી નો છે એમ કહું હું તો સાહેબ જ કહું કે વર્ષા ખોટી કે હું ખોટી કે ભરત આમાં તન તન છોકરો ની જિંદગી બગડે મારો છોકરો આ બાઈના છોકરા બે વિચાર

રાઠો સાહેબ તમારા મને તમારે પાસે એટલે જ આવવું છે કે તમે આપડા સેવાદારી હોય ને બધા એના પંદર વીસ જણા સહી કરી લેટર પેડ ઉપર કરાવો અને ઉપર છે બીજી કઈ વાત જ નથી બીજી કઈ વાત જ નથી હજી કેટલી છોકરી ભોગ લેશે એમ જાય તાંત્રિક વિધિ નામે જેમ ઓલી ધાંધલ કરી ગાયલું ને મારું અહીંયા રૂપટવાનો જ જતો તમને કયો તો હું તમને વોટ્સએપ કરું હાલો આ બે બાઈજ બેગી છે તમે સમજાવો આ વર્ષા બેન છે ને જ ભેગા છે મને ઉપર લઈ તો રૂમ માં બાયુ સાથે હું એ હતી ધૂણા નો પ્રકરણ પૂછો ધૂણા માં શું કરતો હોય ત્યારે તો એની બાજુ હતી એટલે વરસાદે એને મીઠું લાગતું બધું પણ અત્યારે વરસાદ નહી ચાલે કલાણી એટલે હવે તો બોલવું પડે ને ક્યાં જાય

એ વાત માં સાહેબ કોઈ જીદલો નથી સાહેબ તમે એટલામાં સમજી જાવ હરેક મહિલા મહિલા ને જો પતિ પત્ની તરીકે રાખે ને તો જ કોક રિયે બાકી કોઈ ભાઈ એવી રીતે શોષણ રીતે નો રિયે ભાઈ સૌ ને પોતાની માન ઇજ્જત ગરિમાની ગરિમા પડી હોય આ બેઈ નું સેટલમેન્ટ છે કે એને હવે છોકરા રિયા બાયડી મૂકી અમને મેં તો સાહેબ એના આઠ લાખ રૂપિયા કરજો ભર્યો છે મારે તો એવિડન્સ છે તો મારો કેટલો ભોગ થયો છે માથા ફોડ ખોપડા ફરાણા છે અને એક વર્ષ સુધી શોષણ કર્યો છે તો મન કેટલું આઘાત લગતું હશે તમે વિચાર તો કરો અને આ જે છાયા રહી ને એનું ભેગું પૂરેપૂરું આ લોકો

પંદર થી વીસ છોકરી ના કૌભાંડ છે સાહેબ તમે એ તો વિચાર કરો કે તો પોલીસ કઈ ન કરે તો તો ખરેખર પદ મૂકી દેવું જોઈએ હું તો એમ કહું લોધિકા પોલીસ છે ને આની અરે મિલી જુલી હશે

બરોબર છે કે ભાઈ ખોટી ની પુરાવા એવિડન્સ એવિડન્સ હું પણ સ્ટે લેવા ગયો છું હું તમને દેખાડું કે એક સ્ટે શું એનું બધું છે ને આ ડિસ્પોઝ થાય છે કઈ વસ્તુ નથી મળી તમે વિચાર કરો એટલે આ બધું ખોટું બોલતો હતો ને હું તમને પુરાવા ને એમ કે અમે ચાર વર્ષ થી આ લડી કઈક તો સતી હશે કે નહીં એમ કહું કાંઈ માં તો બે તમે છે ને આ નંબર કોના છે

અમને અહીંયા ઘાતર નાખીને હું આ ઘાતર નહીં ખી છે ને એને દિનદાસ રાખીને બધું કાયદાકીય લોકો શું ગોતાડો છે આપણને તો ખબર નથી

કબજા જાશે એનો વિચાર કર્યો તો એને ખબર પડી કે આને આમ ગાકર નાખ્યો આને આમ ગાકર નાખ્યો મને આમ ગાકર નાખ્યો બાકી મે તો એને વોરંટ માં છે ને સાહેબ ને એમ જ કીધું કે સાહેબ એને ગાળ દીયો જેલ માં મેં તો એક નહીં કીધું સાહેબ મને એક કામ કરો તમે મને તમારી હારે જે આવડા ભરત રાઠોડ ફોટા પડ્યા હોય ને હારે ફોટા બે હાજી એવા ફોટા આપો એટલે એ છાયા ની ખબર પડે ને કે સીનાર ભાઈ બધા ફોટા પડે છે ને તું આમાં બેઠી છે એટલે આવડી આ જે છાયા રહી ને એ હલકી જ કેવાય એનું કારણ છે કે હવે એક રાખે કે પાંચ રાખે કે મને વ્યવસ્થિત રાખે છે ને મને કઈ વાંધો નથી ને તમે સમજતા નથી બધા નું તિરસ્કાર કરી ઓલી હું પડી છે મોજ મજા થી એને ક્યાં કઈ વાંધો એને તો પોલીસ જાય ને મહિલા પોલીસ ત્યારે એની મેં એને એમ જ કીધું છે કે છાયા તારો ચેકઅપ કરાવવાની છું તે દિવસ થી એને ફોન બંધ કરાવ્યું છે બે દિવસ થી એને ફોન બંધ કરાવ્યું છે એમ એકદમ હું મૂકવાની નથી હું મૂકવાની નથી મારું એ કરો ભરતનું એ કરો ને આનું એ કરો એમ મેં તો ચોખ્ખું કીધું ફોન બંધ કરાવી નહીં એમ હલો